હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ મકર સંક્રાંતિ સ્પેશિયલ તલની ચીકીની રેસીપી. તો મકર સંક્રાંતિ પર બધાના ઘરે ચીકી બનતી જ હોય છે. તો એકદમ પાતળી અને ક્રિસ્પી તલની ચીકી બનાવીશું. તો બજાર જેવી ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બનતી હોય છે અને એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવી તલની ચીકી ઘરે બનીને એકદમ ઇઝી રીતે બની જાય છે. તો સૌથી પહેલાં તો આપણે બે કપ જેટલા મેં અહીંયા તલ લીધેલા છે. તમે તમારા ઘરનું કોઈ પણ મેજરમેન્ટનું માપ લઈ શકો છો. ત્યારબાદ જે વાટકાથી આપણે તલ લીધેલા છે એ જ વાટકાના માપથી આપણે એક વાટકો ગોળ લેવાનો છે. જો આ પરફેક્ટ મેજરમેન્ટ હશે ને તો તમે જો પહેલી જ વાર તલની ચીક્કી બનાવતા હશો ને તો પણ તમારી તલની ચીક્કી ક્યારેય બગડશે નહીં અને એકદમ પાતળી ચીક્કી જ બનશે. તો ચાલો, તો સૌથી પહેલાં તમે કઢાઈ લીધેલી છે. કઢાઈમાં સૌથી પહેલાં આપણે તલને એડ કરીશું અને તલને સરસ એવા શેકી લઈશું. તલ શેકવાથી એકદમ તલનો જે નટી ફ્લેવર હોય છે ને એ તલની ચીકીમાં આવે છે અને ખાવામાં ખૂબ સરસ એવી લાગે છે. તો તમે ઘરે ગમે ત્યારે તલની ચીકી બનાવો ને ત્યારે તલને હંમેશા આપણે શેકીને જ ઉપયોગ કરવાના છે. તો મીડિયમ ટુ લો ગેસ ઉપર આપણે તલને સરસ એવા શેકી લેશું. તો એકથી બે મિનિટ જેવું થયું છે અને તમે જુઓ, મીડિયમ ટુ લો ગેસ ઉપર તલ આપણા સરસ એવા તમે જુઓ ફૂટવા લાગ્યા છે. તો આ રીતના બધા જ તલ આપણા ફૂટવા જોઈએ. તો સરસ એવા તલ આપણા શેકાઈ ગયા છે. તો સેમ પ્રોસેસથી બે બાકી રહેલા તલને પણ આપણે આ જ રીતના શેકી લેશું. એક વાસણમાં તલને આપણે કાઢી લેશું. તો તલ આપણા સરસ એવા શેકાઈ ગયા છે. ત્યારબાદ આપણે તે જ પેનમાં આપણે ફરીથી એક ચમચી જેટલું ઘી એડ કરીશું અને ઘીને આપણે સરસ રીતે મેલ્ટ થવા દઈશું. ઘી એડ કરવાથી તલની ચીક્કી છે ને એકદમ બજારમાં મળે છે ને એવી શાઇનિંગવાળી ચીક્કી બનશે. ત્યારબાદ તેમાં આપણે એક વાટકા જેટલો ગોળ એડ કરીશું અને ગોળને આપણે સરસ રીતે મેલ્ટ કરીશું. તો ગોળ આપણો સરસ એવો ઓગળી ગયો છે. હવે ગોળને આપણે એકદમ જેમ જેમ કલર ચેન્જ થતો જશે ને એમ સરસ એવી પાઈ આવવા લાગશે. તો આ રીતના સતત આપણે ગોળને હલાવતો રહેવાનો છે, જેથી પેનના તળિયે ચીપકે નહીં, તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો કલર પણ સરસ એવો ચેન્જ થવા લાગ્યો છે. હવે આ સમય ઉપર આપણે ચેક કરી લઈશું કે ચાસણી આપણી તૈયાર છે કે નહીં. તો તેના માટે મેં અહીંયા એક બાઉલમાં પાણી લીધેલું છે. તેમાં આપણે ગોળવાળું થોડુંક મિશ્રણ એડ કરીશું અને ચાસણીને ચેક કરી લઈશું. જો આ રીતે તમે જો પહેલી જ વાર બનાવતા હશો ને તો પણ તમે ચાસણીને ચેક કરતા આવડી જશે.
તો તમે જોઈ શકો છો કે હજી ચાસણી આપણી આવેલી નથી. જો આ રીતનો પાર્ટ ના થવો જોઈએ તો હજી આપણે થોડીક વાર ચાસણીને હલાવી લેશું અને ફરીથી આપણે એ જ પ્રોસેસથી ચાસણીને આપણે ફરીથી પાણીમાં ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે કાચની જેમ ગોળ આપણો તૂટી જાય છે, તો સમજી લેવાનું કે સરસ એવી પાઈ આપણી આવી ગઈ છે. તો હવે આ સમય ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરીને જે આપણે તલ શેકેલા છે તે તલને આપણે એડ કરીશું. તલને એડ કરતા જઈને ધીમે ધીમે આપણે હલાવતા જઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતનું તલનું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો મેં આ રીતની પોલિથીનની એક બેગ લીધેલી છે, તેને મેં અહીંયા ઘી વડે કોટ કરી લીધી છે. તેમાં આપણે જે તલનું મિશ્રણ બનાવેલું છે તેને આપણે એડ કરીશું. તો આ રીતના હાથની મદદથી પ્રેસ કરીને ઉપરના ભાગને આ રીતના આપણે કવર કરી લઈશું અને સરસ રીતે આપણે એકદમ પાતળી તલની ચીકીને વણી લઈશું. જેટલી પાતળી થાય તેટલી પાતળી તમારે કરવાની છે. તો આ રીતની ચીકી આપણી વણાઈ ગઈ છે. ત્યારબાદ મેં અહીંયા બાઉલ લીધેલું છે. તો તલની ચીકી આપણી ગરમ હોય ત્યારે જ આપણે આ રીતના બાઉલને ફેરવી લેશું, જેથી એકદમ રાઉન્ડમાં ચીકી તમારી બનીને તૈયાર થશે. તમે સ્ક્વેરમાં પણ ચીકીને બનાવી શકો છો. તો આ રીતના આપણે બધી જ ચીકીને તૈયાર કરીશું. તો આ રીતે કટ કરીને ચીકી આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ આપણે બેથી ત્રણ મિનિટ માટે ઠરવા માટે રાખીશું, જેથી એકદમ સરસ રીતે ઇઝીલી ચીકી આપણી ડિમોટ થઈ જાય. તો ત્યારબાદ આપણે આ રીતના ચીકીને ડિમોટ કરી લઈશું. તો એકદમ ઇઝી રીતે ચીકી આપણી ડિમોટ થશે. તમે જો, એકદમ મસ્ત બની છે ને? અરે વાહ, એકદમ બજાર જેવો જ લુક આવે છે અને સેમ એવી જ બની છે. તો બજારે લેવા જવાની કંઈ પણ જરૂર નથી. તો આ જ રીતના આપણે બધી જ ચીકીને ડિમોટ કરીશું. તો ફક્ત તો ફક્ત પંદર જ મિનિટમાં ચીકી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે.
તો તમે જોઈ શકો છો કે ચીકી આપણી એકદમ પાતળી છે. જુઓ તમે, એકદમ પાતળી ચીકી બનીને તૈયાર થઈ છે ને. જો ગરમે ગરમ જ જો તમારે મિશ્રણ હશે ને તો ચીકી તમારે જેટલી પાતળી કરવી હશે ને એટલી પાતળી બનીને તૈયાર થશે. તો સાઈડમાં રહેલી કિનારીને મેં અહીંયા આ રીતના એક ડબ્બામાં ભરી લીધેલી છે. તમે જુઓ, આ રીતના પણ તમે ચીકીને એન્જોય કરી શકો છો અને એકદમ તમે જુઓ, એકદમ ક્રિસ્પી બને છે અને એકદમ સોફ્ટ. જો આ રીતના તમે કટ કરો ને તો પણ એકદમ ઇઝીલી સરસ એવી ચીકી તમારી કટ થઈ જાય છે. તો હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. અને એકદમ સંક્રાંત નજીક આવી રહી છે તો તમે ચોક્કસ તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.